પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય સોળમા વચનમાં, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેને પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ના થાય પણ તે અનંત જીવન પામે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના દેહ ધારણ કરતા પહેલા કોઈ પણ માણસ એમ ન કહી શકે કે દેવ પ્રેમ છે, કેમ કે દેવના પ્રેમને સમજવું અઘરું છે. આ જગતમાં અનેક પ્રકારના દેવો છે. કોઈ સુંદર છે તો કોઈ ધનવાન, કોઈ શાંત છે તો કોઈ ક્રોધી છે. પણ કોના વિશે આપણે કહી શકીએ કે તે પ્રેમ છે? બે મિત્ર વચ્ચે જે સ્નેહ હોય છે તેની તુલના દેવના પ્રેમની સાથે નહીં કરી શકીએ. માતા પિતાનો બાળકો પ્રત્યે પ્રેમ, પતિ પત્ની વચ્ચેનો પ્રેમ, બધાની જ એક સીમા હોય છે અને આમની તુલના દેવીય પ્રેમની સાથે નહીં કરી શકાય. ઈશ્વરીય પ્રેમ અર્થાત દેવની પ્રેમ એટલે ત્યાગમય પ્રેમ. ઈશ્વરીય પ્રેમની ઉત્તમતા એ છે કે જ્યારે આપણે પાપી હતા, આપના પાપનો દંડ સહન ન કરી શકતા હતા અને આપના પાપના દશામાં અસહાય અને આશાહીન હતા, ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપના માટે દેહ ધારણ થયો. નિર્દોષ, નિષ્કલંક, નિષ્પાપ હોવા છતાં પણ આપના પાપનો દંડ વધસ્તંભ પર સહન કર્યો, જેથી આપણે તેના પર વિશ્વાસ મૂકીને તારણ પામી શકીએ. આને પ્રેમ ન કહીએ તો બીજું શું કહીએ? આ પ્રેમની સાક્ષી આપણે આ વચનમાં જોઈએ છીએ કે જેને મને અને તમને પ્રેમ કર્યો. દેવના પ્રેમને આપણે સમજી શકીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તારણ પામી શકીએ. દેવ તમારી સહાય કરે. આભાર.
હૃદયમાં. હૃદયને નિજ ઘર બનાવો.